શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જુલાઈ મહિનો આજે પૂરો થવાનો છે અને ઓગસ્ટ ઓગસ્ટ બે હજાર ચોવીસ શરૂ થવાનો છે. માત્ર એક દિવસ બાકી છે અને તે પછી એક ઓગસ્ટથી દેશમાં ઘણા મોટા ફેરફારો જોવા મળશે. પહેલી ઓગસ્ટથી નિયમ બદલો, જેની સીધી અસર તમારા ઘરના રસોડામાં તમારા ખિસ્સા પર પડી શકે છે. તેમાં એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. ચાલો જાણીએ આવા જ પાંચ મોટા ફેરફારો વિશે. પ્રથમ ફેરફાર, એલપીજીના ભાવ. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને સુધારેલા ભાવ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યા વાગ્યાથી જારી કરી શકાય છે. જ્યારે તાજેતરના ભૂતકાળમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘણા ફેરફારો જોવામાં આવ્યા છે, પરંતુ ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. પહેલી જુલાઈએ પણ રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ પીએલજી સિલિન્ડરની કિંમતમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં આ વખતે લોકો ઘરેલું સિલિન્ડરના ભાવમાં રાહતની આશા રાખી રહ્યા છે. બીજો ફેરફાર, એટીએફ અને સીએનજી પીએનજી દર. સમગ્ર દેશમાં મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફારની સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ફ્યુઅલ એટલે કે એર ટર્બાઇન ફ્યુઅલ, એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો કરે છે. તેમની નવી કિંમતો પણ એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જાહેર થઈ શકે છે. નોંધનીય છે કે અગાઉ એપ્રિલ મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્રીજો ફેરફાર, એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડ. એક ઓગસ્ટની તારીખ ખાનગી ક્ષેત્રની સૌથી મોટી બેંક એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડના વપરાશકર્તાઓ માટે પણ ફેરફારો લાવી રહી છે. ખરેખર, જો તૃતીય પક્ષ એપ્લિકેશન્સ ક્રેડ, પેટીએમ, મોબાઈક્વિક, ફ્રીચાર્જ અને અન્ય દ્વારા એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી કરવામાં આવે છે, તો તે વ્યવહાર પર એક ટકા ચાર્જ લાગશે અને પ્રતિ ટ્રાન્ઝેક્શનની મર્યાદા ત્રણ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી છે. પંદર હજાર રૂપિયાથી ઓછા વ્યવહારો માટે ઈંધણના વ્યવહારો પર કોઈ વધારાના શુલ્ક લાગશે નહીં. જો કે, પંદર હજાર રૂપિયાથી વધુના વ્યવહારો પર કુલ રકમ પર એક ટકા ચાર્જ લાગશે.
ચોથો ફેરફાર, ગૂગલ મેપ શુલ્ક. ગૂગલ મેપ પણ એક ઓગસ્ટ બે હજાર ચોવીસમી ભારતમાં તેના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહ્યું છે, જે પહેલી તારીખથી સમગ્ર દેશમાં લાગુ થવા જઈ રહી છે. હકીકતમાં, વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિને ભારતમાં તેની ગૂગલ મેપ સર્વિસના ચાર્જીસ સિત્તેર ટકા ઘટાડવાની જાહેરાત કરી છે. આ સિવાય હવે ગૂગલ તેની મેપ સર્વિસ માટે પણ ડોલરને બદલે ભારતીય રૂપિયામાં પેમેન્ટ લેશે. પાંચમો ફેરફાર, તેર દિવસની બેંક રજા. જો ઓગસ્ટ મહિનામાં બેંક સંબંધિત કોઈ કામ હોય તો ઘર છોડતા પહેલા Reserve Bank of India, R B I દ્વારા જારી કરાયેલ બેંક હોલિડે લિસ્ટ જોઈ લો. વાસ્તવમાં, ઓગસ્ટ બેંક હોલિડે લિસ્ટ મુજબ, આખા મહિનામાં તેર દિવસ બેંકોમાં કોઈ કામ નહીં થાય. રક્ષાબંધન, જન્માષ્ટમી અને સ્વતંત્રતા દિવસ જેવા વિવિધ પ્રસંગોને કારણે બેંકોમાં રજા રહેશે. આ રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની સાપ્તાહિક રજાઓનો પણ સમાવેશ થાય છે.